ગ્રામ પંચાયત અને યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ વયવંદના આયુષ્યમાન કાર્ડ બનાવવા માટેના કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં સરપંચશ્રી, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, જિલ્લા પંચાયત સભ્યશ્રી દીપકભાઈ અને મોટી સંખ્યામાં સરીગામના આગેવાનો, વયોવૃદ્ધ વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આયુષ્યમાન કાર્ડ વયવંદના 70 અને તેનાથી વધારે વર્ષના ઉંમરના લોકોને આ હેલ્થ કાર્ડ મળે, આયુષ્યમાન કાર્ડ મળે અને એમને જે કોઈ પણ બીમારી આવે તો ત્યારે આ કાર્ડનો ઉપયોગ કરી શકે 10 લાખ રૂપિયાની મર્યાદામાં, એના માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો ઉપસ્થિત રહ્યા છે, જે કેમ્પની સફળતા બતાવે છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી ઢંઢેરામાં પણ લેવામાં આવેલું હતું આયુષ્યમાન કાર્ડના માટે તથા વય વૃદ્ધના માટે, પેન્શનના માટે. એ જે યોજના ભારતીય જનતા પાર્ટી જે કહે છે, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જણાવવા અનુસાર એમણે જે યોજના ઇમ્પ્લિમેન્ટમાં મૂકેલી હતી એને અગાડી ધપાવવા માટે આજે અમારે સરીગામ ગ્રામ પંચાયતે તથા યુવા ચેરિટેબલ ટ્રસ્ટે જે આહવાન કર્યું છે અને કામગીરી કરી છે, ખૂબ જ સરાહનીય છે. અને સરીગામના તમામ વયવૃદ્ધો, વડીલો, એમનો સહકાર પણ સારો છે, સાથ સહકાર સારો છે. આ એનો પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે. આજે જે ગ્રામ પંચાયતમાં આની વ્યવસ્થા કરવામાં આવી એ પણ ખૂબ જ સુંદર છે, સરાહનીય છે. એના માટે હું સરપંચ શ્રી સહદેવભાઈ તથા રાકેશભાઈને પણ ધન્યવાદ પાઠવું છું.